જય શ્રી કૃષ્ણ. પ્રીતિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ દાણા વટાણા મુઠિયાનું શાક. મુઠિયા બનાવવા માટે મેં અહીંયા નીલી મેથી લઈ લીધી છે, નીલા ધાણા, નીલું લસણ અને નીલા મરચાં. હવે તેની અંદર આપણે મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું, અજમો, ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું અને ચણાનો લોટ, બાજરાનો લોટ અને ઘઉંનો લોટ અને મોણ માટે તેલ, સોરી તલ અને ખાંડ અને એક લીંબુનો રસ આપણે નીચવી લઈશું. અને હવે હિંગ અને સોડા, બેકિંગ સોડા અને હવે તેલ નાખીને આપણે કઠણ લોટ બાંધી લઈશું. આ વડી ખાવામાં ખૂબ જ સારી પણ લાગે છે અને જલ્દી પણ બની જાય છે. અહીંયા બધું મિક્સ કરીને મેં થોડુંક પાણી ઉમેર્યું છે અને લોટ હવે આપણે બાંધી લઈશું. લોટને થોડોક કઠણ રાખવાનો અને તેલ લગાવીને આપણે હવે તેના થોડીક તાર રવા દઈને પછી તેની ગોળીઓ વારી લઈશું. મેં અહીંયા નાની નાની ગોળીઓ વાર્યું છે. તમે તમારી સાઈઝ ઈચ્છા પ્રમાણે નાની મોટી બનાવી શકો છો. હવે આપણે તેને તેલમાં ફ્રાય કરી લઈશું. આ મુઠિયા તમે ઊંધિયામાં પણ નાખી શકો છો અને બે ત્રણ દિવસ ફ્રીઝરમાં રાખવી હોય તો પણ રાખી શકો છો. પણ એ સ્વાદવાળી એટલી થાય છે કે આપણે તેને ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે. હવે એ જ રીતે આપણે બધી લોહીઓ તરી લઈશું.
તમે કઈ રીતે મુઠિયા બનાવો છો તે જરૂરથી કમેન્ટ કરજો. બાજરાનો લોટ નાખવાથી મુઠિયા ખૂબ જ સારા બને છે અને એકદમ પોચા પણ બને છે. હવે આપણે વઘાર કરવા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે અહીંયા વટાણા, તુવેર, નીલી તુવેર અને મેથી લઈ લીધા છે. દાણા મુઠિયાનું શાક પણ બને, મેં અલગ રીતે અહીંયા બનાવ્યા છે. તેની અંદર મેં વટાણા ઉમેર્યા છે. તેલ ગરમ થયા પછી આપણે રાઈ, જીરું અને હિંગ અને આદું, લસણ અને મરચાંની પેસ્ટ નાખી છે અને મેથી નાખીને આપણે તેને સાંતળી લઈશું. દાણા મુઠિયાનું શાક પણ ખૂબ સરસ લાગે, પણ વટાણા નાખવાથી તેનો સ્વાદ બહુ જ સારો આવે છે. હવે મેં અહીંયા એક ટમાટર ઝીણું સમારીને નાખી દીધું છે વઘારમાં અને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. અને હવે આપણે ટમેટાં સતળાઈ જાય પછી તેની અંદર નીલી તુવેરના દાણા, નીલા વટાણા. અત્યારે શાક ખૂબ જ સરસ આવે છે એટલે નવું નવું બનાવવાની ઈચ્છા પણ સારી થાય. અને હવે આપણે તેની અંદર મસાલા ઉમેરીશું. હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચાંનો પાવડર અને આપણે તેને થોડીક તાર સાંતળી લઈશું. સરસ રીતે સતળાઈ જાય પછી તેની અંદર પાણી ઉમેરીશું. મેં અહીંયા એક ગ્લાસ એક પાણી ઉમેર્યું છે કે તેની અંદર આપણે મુઠિયા ઉમેરીશું એટલે થોડુંક પાણી વધારે હોય તો મુઠિયા ચૂસી લેશે તે માટે. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. મેં અહીંયા ત્રણ સીટી કરાવી છે. થોડાક મુઠિયા આપણે ભાંગીને આવી રીતના ભૂકો કરીને તેની અંદર મિક્સ કરવાના અને પછી હલવીને તેની અંદર બીજા મુઠિયા આખા નાખવાના. આવી રીતના તોડીને નાખવાથી તેનો રસાનો સ્વાદ ખૂબ સારો આવે છે. હવે આપણે બીજા મુઠિયા પણ આખા નાખી દીધા છે અને થોડીક તાર આપણે તેને રવા દઈશું. એના પહેલાં આપણે નીલા ધાણા નાખી દઈ અને દસથી પંદર મિનિટ તેને રવા દઈને પછી જ આપણે તે શાકનો ઉપયોગ કરવાનો, એટલે મુઠિયા ખૂબ સરસ તૈયાર થઈ જાય. મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો.